મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિમાં આપનું સ્વાગત છે. આજે હું તમને શિવલિંગી વિશે સમજાવવાનો છું. શિવલિંગીના ફળને કાલીફળ પણ કહેવામાં આવે છે. તેને મસળવાથી બીજ નીકળે છે અને તેને કડવી હોય છે. બાળક મેળવવા માટે શિવલિંગીના બીજ તથા તુલસીનો પાન ગોળ સાથે પીસીને ખાવાથી બાળકને, એટલે કે સ્ત્રીને બાળક જલ્દી રહે છે. માસિક ધર્મ પૂરું થયા પછી શિવલિંગીના બીજનો 7 દિવસ સુધી બીજ ખાવામાં આવે અને પાનનો ઉકાળો પીવામાં આવે તો બાળક તંદુરસ્ત મળે છે અને બાળકનો જન્મ થાય છે. પુત્ર પ્રાપ્તિ માટે શિવલિંગીનો બીજ ખાવાથી બાળક એટલું મળે છે એટલું જ નહીં, હંમેશા પુત્ર જ જન્મે છે એવો આદિવાસી લોકોનો દાવો છે. પુત્રને ઉત્તમ મેળવવા માટે શિવલિંગીનો બીજ, પુત્રજીવિક બીજ, નાગકેસર, પારસ પીપળી એનો ભૂનો સમાન લઈને ચૂર્ણ બનાવીને અડધી અડધી ચમચી દૂધ સાથે લેવામાં આવે તો બાળક ઉત્તમ જન્મે છે. પુરુષ યૌવન અંગનું જીવન લેવા માટે શિવલિંગીના ફળને પાણીની સાથે વાટીને લેવામાં આવે તો શુક્રકોષો વધે છે. તાવ આવતો હોય તો બીજનો કે જડનો ઉકાળો કરીને પીવાથી તાવ ઉતરી જાય છે. વજન ઘટાડવો હોય તો શિવલિંગીના બીજનો પાવડર, પુત્રજીવકનો પાવડર, અશ્વગંધાનો પાવડર મિક્સ કરીને 4 ચમચી દૂધ સાથે લેવામાં આવે તો ફાયદો થાય છે. ગર્ભ સ્થિર કરવો હોય તો શિવલિંગીના 27 બીજ, ગજકેસરી 100 ગ્રામ, પીપળી જડ 6 ગ્રામ પીસીને ચૂર્ણ બનાવીને ગાયના દૂધ સાથે લેવામાં આવે તો ગર્ભ સ્થિર થાય છે. વારંવાર ગર્ભપાત થઈ જતો હોય તો શિવલિંગીનું બીજ દરરોજ એક એક ખાવું અને એક એક વધારતા જવું. આમ 21 દિવસ સુધી લેવામાં આવે તો ગર્ભ સ્થિર થઈ જાય છે. કોઢ, સ્થિર રક્તદોષ, ઉદર રોગમાં શિવલિંગીના બીજને તેલમાં શેકવાનો અને શેક્યા પછી તેને ખાવાથી રોગ મટી જાય છે. પુત્ર મેળવવા માટે શિવલિંગીના બીજ 100 ગ્રામ, ચૂર્ણ શંખ પુષ્પીનું જડ ચૂર્ણ 20 ગ્રામ મિક્સ કરીને એમસીના ચોથા દિવસથી 5 ગ્રામની માત્રામાં લેવામાં આવે તો ફાયદો થાય છે. શરીરનું કાયાકલ્પ કરવા માટે નિર્ગુડીનું પંચોક ચૂર્ણ તેના સમાન ભૂંગરા ચૂર્ણ મિલાવીને સવારે ખાલી પેટે મધ સાથે ચાટવાથી કાયાકલ્પ થાય છે.
શિવલિંગી સિદ્ધ યોગ. તો શિવલિંગીનો ફળ 5 નંગ 7 નંગ કાળો મરી ફૂલને અંગારામાં શેકીને મસળી નાખીને પથ્થર પર વાટવાનો અને લુગદી બનાવી દેવાની. પછી ગોળ સાથે ઉપયોગ કરવો, જેથી તાવ, યકૃતના રોગો મટી જાય છે. ગરમ પાણી સાથે લેવું જોઈએ. પુત્ર હેતુ માટે શિવલિંગનો 30 બીજ 6 ગ્રામ, પીપળીની જટા 6 ગ્રામ, ગજકેસરી મિક્સ કરીને ખોડીને 3 3 3 ગ્રામની ગોળીઓ બનાવી અને એમસીના ચોથા દિવસથી સાકર સાથે લેવાનું ચાલુ કરે તો પુત્ર પ્રાપ્તિ થાય છે. પુત્ર હેતુ શિવલિંગીનો 99 બીજ દૂધ કે પાણી સાથે વાટીને સવારે ખાલી પેટે એમસીના ચોથા દિવસથી સતત 4 સુધી લેવાનું રાખે તો તેનું બાળક મરે છે, એટલે કે જન્મે છે. બાળક મેળવવા માટે સ્ત્રી સશક્ત બને છે અને ગર્ભાશય સ્થિર થાય છે અને તે બાળક મરે છે. જય જડી.